નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત BhaviDarshan કાર્યક્રમ સાથે હું છું અમિતા. આજના દિવસનું ભવિષ્ય શું કહી રહ્યું છે, આજના દિવસનું પંચાંગ શું છે, આજે બારી રાશિઓનું ફળકથન શું કહી રહ્યું છે, શું કરવાથી આપને શુભ ફળ મળી શકે છે, ક્યાં તકેદારી રાખવાની જરૂર છે, આ તમામ વિષય તો માર્ગદર્શન મેળવીશું જ, સાથે એ પણ જાણીશું કે આજના દિવસની વિશેષતા શું છે, કયા એવા શુભાશુભ મુહૂર્ત છે કે જેનું ધ્યાન રાખવાથી આપણે કાર્યસિદ્ધિ પ્રાપ્ત કરી શકીએ. અને જે દર્શક મિત્રોએ પોતાના પ્રશ્નો અમને જણાવ્યા છે, વ્યાપારિક હોય, વ્યક્તિગત હોય કે વિદ્યાર્થીઓના અભ્યાસ લગતા પ્રશ્નો હોય કે પછી કોઈ પણ વિષય આપની મૂંઝવણોનો શું ઉકેલ આવી શકે, આ તમામ વિષયે માર્ગદર્શન મેળવીશું. જેના માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે આશુતોષજી આચાર્ય. આપનું સ્વાગત છે આશુતોષભાઈ.
જી, જય ભવાની.
સૌથી પહેલા આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ અને જોઈએ આજનું પંચાંગ શું છે.
જી બિલકુલ. હસ્તદ્વયેન કમલે ધારયંતી સ્વલીલયા હાર નુપુર સંયુક્તા લક્ષ્મીમ દેવીમ વિચિંતયેત. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે 28 જૂન 2024. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે જેઠ વદ સાતમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે પૂર્વા ભાદ્રપદા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે સૌભાગ્ય યોગ બની રહ્યો છે. આજનું કરણ બાલવ કરણ બની રહ્યો છે. રાશિની વાત કરીએ તો આજે મીન રાશિનો ઉદય થઈ રહ્યો છે. અર્થાત જે બાળકનું અવતરણ આજે થાય એની જન્મ રાશિ મીન ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ. આ છે આજના દિવસનું પંચાંગ.
જી, આપણે પંચાંગ તો જાણી લીધું, હવે એ પણ જાણીએ કે આજના દિવસની વિશેષતા શું છે, કયા એવા કાળ મુહૂર્ત છે કે જેમાં આપણે આપણા કાર્યને સિદ્ધ કરી શકીએ છીએ. તો આજના દિવસની વિશેષતા?
જી બિલકુલ. આજના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે રાહુકાલમનો સમય જે છે બપોરે રહેવાનો છે. 12 કલાકને 17 મિનિટથી પ્રારંભ કરી 15 કલાકને 49 મિનિટ સુધી. અભિજીત મુહૂર્તનો શુભ સમય બપોરે 12 કલાકને 16 મિનિટથી પ્રારંભ કરી 1 કલાકને 10 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો શુભ સમય છે 14 કલાકને 58 મિનિટથી પ્રારંભ કરી 15 કલાકને 53 મિનિટ સુધી. આ ઉપરાંત આજે કાલાષ્ટમી છે, તો સાથે સાથે આજે રાજયોગ પણ બની રહ્યો છે. સવારે 10 કલાકને 11 મિનિટથી પ્રારંભ કરી સાંજે 4 કલાકને 28 મિનિટ સુધી રાજયોગ બની રહ્યો છે. જી,
દિન વિશેષની પણ જાણકારી મેળવી લીધી છે. હવે એ જાણીએ કે આજના દિવસની ગ્રહ નક્ષત્રોની સ્થિતિ એ બારી રાશિના જાતકો માટે કેવી રીતે શુભ સાબિત થઈ શકે છે અને ક્યાં ક્યાં ધ્યાન રાખવાની જરૂર છે. રાશિચક્રમાં સૌથી પહેલી રાશિ એટલે કે મેષ રાશિ. તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો તે અંગે જાણીએ.
મેષ રાશિ રાશિચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે મિત્રો કે સંબંધીઓને મળવાની આપને તક પ્રાપ્ત થઈ શકે છે. તમારી નિયમિત પ્રવૃત્તિઓને આજે વ્યવસ્થિત રાખવાની આવશ્યકતા બની રહી છે. ઉતાવળમાં લીધેલા નિર્ણયો ક્યાંક ખોટું પરિણામ લાવી શકે છે, તો ઉતાવળ આજે ન દાખવી. આજે વ્યાપારમાં અટકેલા કામમાં તમને ગતિ આવતી જોવા મળી શકે. તો એકંદરે દિવસ આજે આપના માટે શુભ જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે ચોખાનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી રહેશે.
શુભ રંગની વાત કરવામાં આવે તો આજે મેષ રાશિના જાતકો માટે સફેદ રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું શુભ મંત્ર વિશે, તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ કાવ્યાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ આજે શુભ અને મંગલપ્રદ સ્થિતિવાળો જોવા મળશે. જી,
તો મેષ રાશિના જાતકોના અટકેલા કાર્યો આજે પૂર્ણ થાય અને દિવસ આપનો શુભ રહે, સકારાત્મક રહે તેવી અમારી આશા. હવે આપણે વાત કરીએ દ્વિતીય રાશિ એટલે કે વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોએ આજે શું ધ્યાન રાખવું?
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે આર્થિક સ્થિતિ સામાન્ય બની રહેશે. સામાજિક સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થવાના યોગો બની રહ્યા છે. આજના દિવસે નાણાં સંબંધિત વ્યવહારો ન કરવા એ આપના માટે સલાહભર્યું રહેશે. પતિ પત્ની વચ્ચે વાતથી વિવાદ સુધીનું વાતાવરણ બની શકે, તો આજે વાતો કરવામાં વાણીમાં થોડોક સંયમ રાખવો શુભ સાબિત થઈ શકે એમ છે. એકંદર દિવસ આપના માટે શુભ પ્રતિષ્ઠાવાળો જોવા મળી રહ્યો છે, પણ ક્યાંક તકેદારીની આવશ્યકતા છે. વાત કરીએ ઉપાયની, તો આજે દૂધનું દાન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ છે નારંગી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ કુંદાય નમઃ. આજે આ મંત્રનો જાપ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે એમ છે. જી.
જી, આપણે વૃષભ રાશિના જાતકોનો પણ આજનો દિવસ માન મર્તબો વધારનારો બની રહે તેવી અમારી કામના. હવે વૃષભ રાશિ બાદ આપણે મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે શું માર્ગદર્શન?
મિથુન રાશિ એ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે વૈવાહિક જીવનમાં શાંતિની સ્થિતિ બની રહી છે. ઘરમાં નવીનીકરણ કે સુધારા જેવી યોજનાઓનું આજે આયોજન કરી શકાય એમ છે. ઉધાર આપેલા પૈસા આજે પરત મળવાથી તમારી ચિંતાઓમાં ઘટાડો જોવા મળી શકે. મિત્રો સાથે આળસમાં તમારો સમય આજે વધારે ન બગાડવો એ આપના માટે એ સલાહ ભર્યું છે. એકંદર દિવસ આપના માટે કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે દહીંનું દાન કરવું આપના માટે ઉત્તમ સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે મિથુન રાશિના જાતકો માટે ગુલાબી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ ધવલાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણકારી સાબિત થશે. જી,
તો મિથુન રાશિના જાતકો, આજનો આપનો દિવસ સફળ રહે, આપે કરેલા કાર્યો ફળે અને સાથે જ આપની જે ચિંતાઓ છે એ દૂર થાય તેવી અમારી કામના. હવે મિથુન રાશિ બાદ આપણે કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોએ આજે શું ધ્યાન રાખવું, તેમના માટે શું મંત્રોચ્ચાર અને માર્ગદર્શન?
જે બિલકુલ કર્ક રાશિ એ રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે નાણાકીય સ્થિતિમાં થોડો સુધારો થતો જોવા મળી શકે છે. પારિવારિક મુદ્દાઓને લઈને ભાઈ બહેનની વચ્ચે ક્યાંક દલીલો પણ સંભવી શકે છે. આજે ઘરના સભ્યોના સ્વાસ્થ્યની ચિંતા બની રહેશે વડીલોની.
વ્યાપાર સંબંધિત ધનમાં રોકાણ કરવાનો પણ આજે શુભ અવસર પ્રાપ્ત થઈ શકે છે. એકંદરે મિશ્ર પ્રતિસાદવાળો આજનો દિવસ જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે શંખનું દાન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યું છે. વાત કરીએ ઉપાયની, તો રંગની, આજે કયો રંગ આપના માટે મંગલકારી? તો આજે આપના માટે બદામી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ હવે મંત્ર જાપ વિશે. આજે આપના માટે ઉત્તમ મંત્ર જે દ્રષ્ટિગોચર છે એ છે ઓમ ઉષ્ણાય નમઃ. શુક્રના આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સુખમય રહે અને વેપાર વાણિજ્યમાં આપને પ્રગતિ મળે તેવી અમારી કામના. હવે કર્ક રાશિ બાદ આપણે સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે ગ્રહ નક્ષત્રોની ગણતરી શું કહી રહી છે?
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે તમારું મનોબળ મજબૂત રાખવાની આવશ્યકતા બની રહેશે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં ધ્યાન આપવું આવશ્યક બની રહેશે. આજે ત્વચા સંબંધિત સમસ્યાઓ થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે, તો નકારાત્મક પરિસ્થિતિઓમાં પણ આજે ધીરજ ન ગુમાવી એ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. એકંદરે મિશ્ર પ્રતિસાદવાળો આજનો આપનો દિવસ બની રહેશે. વાત કરીએ ઉપાયની, આજે શ્રી સુક્તમનો પાઠ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે લાલ રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ કવિને નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
તો સિંહ રાશિના જાતકો આજે આપની ધીરજ આપને નકારાત્મકતાથી સકારાત્મકતા સુધી લઈ જાય તેવી અમારી કામના. હવે આગળ વધીએ અને કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજના દિવસનું માર્ગદર્શન શું છે?
કન્યા રાશિ એ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે જૂની સમસ્યાનો ઉકેલ મળવાથી આપને રાહત મળી શકે એમ છે. રચનાત્મક કાર્યની સાથે વાંચનમાં પણ આજે રસ વધે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે મીડિયા અને સામાજિક પ્રવૃત્તિઓમાં તમારું ધ્યાન રાખવાની આવશ્યકતા છે, તો સાથે કોઈ પણ પ્રકારનું જોખમ લેવાનું આજે ટાળવું જોઈએ એ આપના માટે સલાહભર્યું છે. એકંદરે જે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે આપના માટે ઉત્તમ ઉપાય રહેશે મહાલક્ષ્મી કવચનો પાઠ કરવો. આજે આ પાઠ આપના માટે શુભ સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે રાતો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ મંગલપ્રદ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ સુખપ્રદાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આજનો દિવસ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો કન્યા રાશિના જાતકો માટે પણ મહાલક્ષ્મીની કૃપા ઉતરે અને આજનો દિવસ તેમનો સુખમય રીતે પસાર થાય તેવી અમારી કામના. હવે આપણે તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજના દિવસે તેમણે શું ધ્યાન રાખવું એ પણ જાણીએ.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે તમારી વાતચીતનો જે સ્વર છે એને નરમ રાખવાની આવશ્યકતા બની રહેશે. કાર્યસ્થળ ઉપર કર્મચારી અને સ્ટાફ કર્મચારીઓનો યોગ્ય સહકાર આપને પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. પ્રેમ સંબંધોમાં આજે નિકટતા ઘનિષ્ઠતા બને એ પ્રકારની પણ ગ્રહ સ્થિતિ છે.
થાક અને નબળાઈનો આજ અનુભવ પણ કામના કારણે થઈ શકે એ રીતનું વાતાવરણ બની રહ્યું છે. તો એકંદરે દિવસ સામાન્ય છે. વાત કરીએ ઉપાયની, આજે શુક્ર સ્તોત્રનો પાઠ આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે એમ છે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ છે લાલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ પારગાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ કલ્યાણપ્રદ સાબિત થશે. જી,
તો તુલા રાશિના જાતકો, આજે આપે કરેલા પ્રયાસ થકી આપ પણ આપના ધાર્યા કામ પાર પાડી શકો તેવી અમારી કામના. હવે આગળ વધીએ અને વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસ કેવો, શું છે ફળકથન?
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે વિદ્યાર્થીઓને તેમની મહેનતનું સાનુકૂળ પરિણામ આજે પ્રાપ્ત થતું જોવા મળી શકે. તમારી અપેક્ષાઓ સાકાર કરવા માટે થોડીક વધારે મહેનતની આજે આવશ્યકતા બની રહેશે. વ્યાવસાયિક ગતિવિધિઓ પહેલા કરતા વધુ સારી થતી જોવા મળી શકે, તો સાથે પારિવારિક વાતાવરણ પણ સુખદ જોવા મળે. એકંદર દિવસ આજનો આપના માટે મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે સફેદ પુષ્પથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી આપના માટે શુભ સાબિત થશે. વાત કરીશું શુભ રંગની. આજે આપના માટે શુભ રંગ જે દ્રષ્ટિગોચર છે પીળો છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી રહેશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે ઉત્તમ મંત્ર જે દ્રષ્ટિગોચર છે ઓમ આત્મવિતે નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણપ્રદ સાબિત થશે. જી,
તો વૃશ્ચિક રાશિના જાતકો, આપે કરેલા પ્રયાસ આપને પ્રારબ્ધ સુધી લઈ જાય અને આપને સફળતા મળે તેવી અમારી કામના. હવે વૃશ્ચિક રાશિ બાદ આપણે ધન રાશિની વાત કરીએ. ધન રાશિના જાતકો માટે પણ આજનો દિવસ કેવો રહી શકે છે, શું છે તેમનું ફળકથન?
ધનરાશિ રાશિ ચક્રની નવમી રાશિ જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે આવક અને ખર્ચમાં થોડી સમાનતા બનતી જોવા મળી શકે છે. નાની મોટી નકારાત્મક બાબતોને આજે અવગણતા રહી આગળ વધવું જોઈએ. આજે કાર્યક્ષેત્રમાં સ્થિતિ તમારી સકારાત્મક બની રહેશે. આજે એસિડિટી જેવી સમસ્યા એટલે પિત્ત વિકારની સંભાવનાઓ પણ બની રહેશે. ખાનપાનમાં સાવચેતી શુભ સાબિત થાય. એકંદર દિવસ આપના માટે શુભ છે. વાત કરી ઉપાયની, તો આજે શ્રીયંત્રની પૂજા કરવી આપના માટે શુભ અને હિતાવહ રહેશે. શુભ રંગ આજે આપના માટે લીલો દ્રષ્ટિગોચર છે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપના માટે ઉત્તમ મંત્ર જે છે ઓમ હિમાંભાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણકારી સાબિત થશે. જી
જી, તો ધન રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રે આજે નવી સિદ્ધિઓ મળે અને તમામ જે આપના સપનાઓ છે સાકાર થાય તેવી અમારી કામના. હવે ધન રાશિ બાદ મકર રાશિની વાત કરીએ. મકર રાશિના જાતકો માટે પણ આજનો દિવસ કેવો છે, તેમનું રાશિફળ શું કહી રહ્યું છે?
જી બિલકુલ. મકર રાશિ રાશિ ચક્રની દસમ ક્રમની રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે માર્કેટિંગ સાથે જોડાયેલા લોકોને મોટો ઓર્ડર મળવાની સંભાવનાઓ છે. તો સાથે આજે તમારા મનનો જે ડર છે એ પણ દૂર થાય એ રીતના ગ્રહમાન છે. આજે ખભા અને ગરદનમાં જકડનની સ્થિતિ બની શકે છે.
આજે સમયનો સદુપયોગ કરવો આપના માટે શુભ સાબિત થઈ શકે. એકંદરે દિવસ આપના માટે કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયની, આજે મહાલક્ષ્મીજીની પંચામૃતથી પૂજા કરવી આપના માટે હિતાવ સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે આપના માટે શુભ રંગ જે છે લાલ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ આપના માટે આજે મંગલકારી સાબિત રહેશે. અને વાત કરીએ મંત્ર જાપની, તો આજે આપના માટે ઉત્તમ મંત્ર છે ઓમ ગ્રહાધિપાય નમઃ. આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. તો યથાસંભવ મંત્ર જાપ આપના માટે હિતાવહ રહેશે. જી.
તો મકર રાશિના જાતકો, આપના મનનો ભય જેનું નિવારણ થાય અને આપ સકારાત્મકતા તેમજ આત્મવિશ્વાસ અને સાહસ સાથે આગળ ડગલા માંડી શકો તેવી અમારી કામના. હવે મકર રાશિ બાદ આપણે કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમના કેવા કયા મંત્રોચ્ચાર છે જેનાથી શુભ ફળ મળશે તે પણ જાણીએ.
કુંભ રાશિ રાશિ ચક્રની 11મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે તમે કઠોર મહેનત અને લગનથી પોતાના લક્ષ્યને આજે પ્રાપ્ત કરી શકો એમ છો. કોઈ સંબંધીને ત્યાં ઉત્સવમાં ભાગ લેવાનો અવસર પણ આજે આપને પ્રાપ્ત થઈ શકે. ખોટા તણાવને કારણે તમે પરેશાન રહી શકો એમ છો, તો નાહકના ટેન્શન ન લેવા આપના માટે સલાહ ભર્યા. બીજાના મામલામાં આજે દખલંદાજ ન કરવો એ આપના માટે શુભ સાબિત થઈ શકે. એકંદર દિવસ આપના માટે અનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, આજે શ્રી યંત્ર પર હળદરિયા કંકુ એટલે દેશી કંકુનો ઉપયોગ કરી પૂજા કરવી મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે વાદળી. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે ઉત્તમ મંત્ર છે ઓમ ભાર્ગવાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણકારી રીતે પસાર થશે. જી.
તો કુંભ રાશિના જાતકોનો પણ આજનો દિવસ ભય નિવૃત્ત રહે અને મનની શાંતિ સાથે આજનો દિવસ સુપેરે પાર પડે તેવી અમારી કામના. હવે વાત કરીએ રાશિચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિની. મીન રાશિના જાતકો માટે આજના દિવસનું શું માર્ગદર્શન છે, શું કરવાથી તેમને આજનો દિવસ વધુ સારી રીતે વિતાવી શકે તે અંગે જાણકારી લઈએ.
મીન રાશિ રાશિચક્રની 12મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે તમારી સફળતા અને સેવાથી તમારા વડીલો તમારી પર પ્રસન્ન રહી શકે છે. તમે પોતાના અંગત સંબંધોને આજે વધુ મહત્વ આપશો, તો સાથે કોઈ વડીલ વ્યક્તિની સાથેની આજની મુલાકાત તમારા માટે કલ્યાણકારી સાબિત થઈ શકે એમ છે. આજે વાહન માટે જો દેવું લઈ રહ્યા હોય, ઋણ ગ્રહણ કરી રહ્યા હોય, લોન લઈ રહ્યા હોય, તો સાવચેત રહેવાની કે વિચાર કરવાની આવશ્યકતા બની રહી છે. એકંદર દિવસ આપના માટે શુભ છે. વાત કરી ઉપાયની, આજે કેસરવાળા જળથી શ્રી યંત્રરાજની પૂજા કરવી આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભપ્રદ જે રંગ દ્રષ્ટિ ગોચર થઈ રહ્યો છે એ છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ રહેશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર જે દ્રષ્ટિગોચર છે એ છે ઓમ નીતિકારકાય નમઃ. આ મંત્રના યથાસંભવ જાપ આપના માટે આજે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મીન રાશિના જાતકો, વડીલોના આશીર્વાદથી આપનો દિવસ પણ સુપેરે પાર પડે તેવી અમારી કામના. આપણે.